ahmedabadના વસ્ત્રાલમાંથી એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં ahmedabadમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે ફરી એકવાર સવાલ ઉઠ્યા છે, જેમાં પ્રેમ સંબંધમાં હત્યાની ઘટનાને અંજામ આપ્યા હોવાનું કહેવાઈ રહ્યું છે. મહિલા રાત્રિ દરમિયાન પોતાના ઘરે એકલા હતા ત્યારે આ આરોપી પ્રેમી છે તે ઘરે આવે છે અને એકાએક 6 જેટલા છરીના ઘા ઝીંકીને મહિલાની હત્યા કરી દે છે. આ ઘટનાના સંદર્ભમાં રામોલ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ છે. કેવી રીતે આખી ઘટના છે, કોણ આરોપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર ahmedabadમાં કાયદા અને વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી છે, જેમાં આરોપી દ્વારા મહિલાના ઘરમાં ઘૂસીને છરીના 6 જેટલા ઘા ઝીંકીને હત્યા નિપજાવી દેવામાં આવતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે હાલ જે પરિણીતા મહિલા છે તેમાં જે આરોપી અશોક પટેલ નામનો શખ્સ છે તેની સાથે પ્રેમ સંબંધ હોય અને તે પ્રેમ સંબંધના કારણે અવારનવાર બંને વચ્ચે વાતચીતો પણ થતી હશે. તે બાબતે આ જે મહિલાના પતિ છે તેમણે પણ અશોક પટેલ નામના વ્યક્તિ સાથે સંબંધો રાખવાની તેમના પત્નીને મનાઈ કરી હતી. છતાં અવારનવાર અશોક પટેલ છે તે ફોન કોલ દ્વારા તેમજ અલગ અલગ માધ્યમો થકી મહિલા મૃતક છે તેમનો સંપર્ક કરતો હતો અને એક દિવસ અશોક પટેલના ત્રાસના કારણે મહિલા અને તેમના પતિ છે તેમણે ઘર અન્ય જગ્યાએ લીધું અને અત્યારે તેઓ ભોળેનાથ વસ્ત્રાલ ખાતે આવેલી સોસાયટીમાં રહી રહ્યા હતા. ત્યારે હજી અશોક પટેલ નામનો શખ્સ છે તે ફોન કરીને હેરાન કરતો હોય અને મળવા માટે બોલાવતો હોય તે પ્રકારની વિગતો સામે આવી રહી છે. જોકે મહિલા પરિણીતા છે તેમણે મળવાનો ઇનકાર કરતા અશોક પટેલ છે તે પોતાના સાગરીત સાથે રાત્રિ દરમિયાન આવે છે અને એકાએક મહિલાના ઘરમાં ઘૂસી જાય છે અને ત્યારબાદ છરીના 6 જેટલા ઘા મારીને મહિલાનું આંતરડું કાઢી લે છે. ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં અંકિતા બેન નામના જે મહિલા છે તે લોહી લુહાણ હાલતમાં જમીન ઉપર ઢળી પડે છે અને આરોપી હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ ભાગી જાય છે. આ ઘટનાની જાણ પાડોશીઓને થતા આસપાસના લોકો તાત્કાલિક પરિણીત મહિલાના પતિને જાણ કરતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવે છે અને તેમને તાત્કાલિક સારવાર માટે મહિલાને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, જ્યાં ફરજ પરના તબીબ તેમને મૃત જાહેર કરે છે. આ ઘટનાના સંદર્ભમાં મૃતક મહિલાના પતિએ રામોલ પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ફરિયાદ નોંધાઈ છે, જે મામલે પોલીસે અશોક પટેલ નામના શખ્સ સામે હત્યા અંગેનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ahmedabadના એસીપી કૃણાલ દેસાઈ, તે પણ સાંભળી લો.
ત્યારબાદ એમના પરિવારજનોની પૂછપરછ કરતા એવી હકીકત જાણવા મળેલી હતી કે જે મરણ જનાર બેન છે તેઓને અશોક પટેલ નામનો વ્યક્તિ છે એમના સાથે પ્રેમ સંબંધ હતો અને એ લોકો અગાઉ જ્યાં આગળ સોસાયટીમાં જોડે રહેતા હતા ત્યારથી તેઓ લોકો બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા. આ દરમિયાન બંનેના પરિવાર વચ્ચે બી અવારનવાર માથાકૂટ થતી હતી. એ દરમિયાન જે મરણ જનાર છે બેન, એમની પાસે એકવાર અગાઉ મોબાઈલમાં પણ ફોન કરતા એમના પત્ની ઝડપેલા, ત્યારે બી એમના ઘરમાં ઝઘડો થયેલો હતો. અને જે મરણ જનારના પરિવાર અને અશોકભાઈના પરિવાર વચ્ચે બી અગાઉ માથાકૂટો થયેલી હતી. તેના કારણે ગઈકાલે જે આરોપી છે અશોકભાઈ અને અન્ય એક વ્યક્તિ આવીને અને ચપ્પુના ઘા મારીને મૃત્યુ નિપજાવે છે. જે આરોપી છે એને પોલીસ હસ્તગત કરેલો છે અને એને અરેસ્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે.
હા સાહેબ, કારણ શું સામે આવી રહ્યું છે? આરોપીનું શું કહેવું છે? કેટલા સમયથી બંને વચ્ચે રિલેશન હતા, નહોતા? યુવક એક બાજુથી એને પરેશાન કરતો હતો એક તરફી પ્રેમમાં, કે હકીકત શું?
જે મરણ જનાર અને આરોપી છે અશોક પટેલ, એ લોકો લગભગ 2014થી એકબીજાના પરિચયમાં હતા. અગાઉ આ લોકો જ્યાં રહેતા હતા એક જ સોસાયટીમાં રહેતા હતા, એથી એ લોકો કોન્ટેક્ટમાં આવેલા હતા અને એકબીજાના પરિચયમાં હતા. ત્યારબાદ મરણ જનાર છે એના પતિને આ બાબતની જાણ થતાં જે મરણ જનાર છે ત્યાંથી મકાન ખાલી કરીને 2020માં જે અત્યારની હાલની જે સોસાયટી છે ત્યાં આગળ રહેવા આવી ગયેલો હતો. અને પરિવારજનોનો એવો આક્ષેપ છે કે ભાઈ આ જે આરોપી છે આ લોકોને બહેનને અવારનવાર હેરાન કરતો હતો, પરંતુ જે બહેન અને જે અશોકભાઈ છે ત્યાંથી ખાલી કરીને અહીંયા આવ્યા બાદ બી બંને એકબીજાના કોન્ટેક્ટમાં હતા. અને જે અશોકભાઈનું પણ ફેમિલી છે એ પોતે બાળકો ધરાવે છે, મરણ જનાર છે એનું પણ ફેમિલી છે એ પોતે પણ બાળકો ધરાવે છે. અને જે અશોકભાઈ અને આ બંને વચ્ચે કોઈ પણ કારણોસર ઝઘડો થયેલો હશે અથવા એ લોકોને અણબનાવ રહેતો હશે, જેનો ખાર રાખીને અશોકભાઈ આ બહેનને મૃત્યુ નિપજાવેલ છે.
આ સાહેબ, બીજો એક આરોપી હતો એ કોણ છે અને આખું કારણ શું સામે આવ્યું મર્ડર પાછળ?
બેકગ્રાઉન્ડ શું આરોપીનું?
જે બીજો આરોપી છે અશોકભાઈ પોતાની જોડે લઈને આવેલા હતા, એની પાછળ બેઠેલો હતો. એ આરોપી જે મરણ જનાર છે એના ઘર સુધી આવેલો હતો અને અંદર જે માર માર્યો ત્યારે અશોકભાઈ એકલા જ અંદર ગયેલા હતા, એ બહાર ઊભો હતો અને ત્યારબાદ જે મર્ડર કરીને આવે છે ત્યારબાદ પાછો અશોકભાઈની જોડે જાય છે. આરોપીને બી હસ્તગત કરીને પૂછપરછ ચાલુ છે કે ભાઈ એ જોડે કેવા કારણથી આવેલો હતો અને આ બાબતમાં એનો શું રોલ છે.
હા સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું?
જે આરોપી ત્યાં વસ્ત્રાલમાં જ રોજ રહે છે, એની વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે, દારૂ પીધેલાના પણ એની વિરુદ્ધમાં ગુના નોંધાયેલા છે અને અન્ય કોઈ એની હકીકત જાણવા મળેલ નથી.
આપણે સાંભળ્યા હતા એસીપી અમદાવાદ કૃણાલ દેસાઈ, તેમના મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. જે ઘટનાક્રમમાં અશોક પટેલ અને જે મહિલા છે તેમના પરિવાર વચ્ચે અગાઉ પણ આ કારણે ઝઘડા થતા હતા. પ્રેમ સંબંધનો જે મામલો સામે આવી રહ્યો છે, જેમાં અશોક પટેલ નામનો શખ્સ એકતરફી પ્રેમમાં અવારનવાર આ મહિલાને હેરાન પરેશાન કરતા હતા અને મહિલાએ ખાલી મળવાનો ઇનકાર કરતા હત્યાની ઘટનાને અંજામ આપ્યો હોય તેવી વાત હાલ પોલીસ તપાસમાં સામે આવી છે અને આ ઘટનાથી ખળભળાહટ મચી ગયો છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.